અમદાવાદ શહેરમાં ત્રણ દિવસમાં ચાર હત્યા થઈ છે જેમાં દાણી લીમડા નવરંગપુરા અને બીજા દિવસે વસ્ત્રાપુર અને કૃષ્ણનગરમાં હત્યાનો બનાવ બન્યો છે કૃષ્ણનગરમાં થયેલી હત્યાની વિગતો પર નજર કરીએ તો તેવીસ વર્ષીય કુશ ઉર્ફે અમન તોમનની હત્યા કરવામાં આવી છે પુષ તોમર તેના મોટા ભાઈ લવ તોમરના ઝઘડામાં તેને સોડાવા વચ્ચે પડ્યો હતો જે ઝગડામાં તૈયાર આરોપી રોહિત વિશાલ અને અજયે શેરીના ઘા મારી તેની હત્યા નિપજાવી હતી જે મામલે કૃષ્ણનગર પોલીસે હત્યાનો ગુનો નોંધી રોહિત સોલંકી સહિત વિશાલ અને અજયની ધરપકડ કરી છે સાથે જ ફરાર આરોપીની શોધખોળ હાથ ધરવામાં આવી છે હત્યાના ગુનામાં પોલીસે રોહિત સોલંકી વિશાલ અને અજયની ધરપકડ કરી પૂછપરછ કરતા હકીકત સામે આવી કે હત્યાના બનાવ પહેલાં સવારે મૃતક કૂચના ભાઈ લવ સાથે એક્ટિવા ચલાવવા બાબતે આરોપીનો ઝઘડો થયો હતો અને તે સમયે સવારે સમાધાન પણ થયું હતું જોકે સાંજે આરોપીએ લવના ઘરે જઈ તેના પર હુમલો કર્યો હતો જે હુમલામાં ભાઈને બચાવવા જતા કૂચ પર શેરી વડે હુમલો કરવામાં આવ્યો હતો જેમાં તેનું મોત થતાં પોલીસે હત્યાની કલમો હેઠળ ગુનો નોંધી કાર્યવાહી શરૂ કરી છે